વાવ વિધાનસભાની પેટાચૂંટણીમાં આ વખતે ત્રિપાંખીયો જંગ હતો, જેમાં ભાજપની જીત થઈ છે. ભાજપ તરફથી સંયોજક તરીકે વસંતભાઈ પુરોહિતને જવાબદારી સોંપાઈ હતી. ત્યારે આ ચૂંટણીમાં કયા સમીકરણો કામ કરી ગયા તે માટે અમારી DM news ચેનલની ટીમે વસંતભાઈ પુરોહિત સાથે મુલાકાત કરી અને ચર્ચા વિચારણા કરી. વાવ પેટાચૂંટણીમાં આ વખતે ત્રિપાંખીયો જંગ હતો. આ ત્રિપાંખિયા જંગમાં ભાજપનો વિજય થયો છે. ત્યારે આ ત્રિપાંખિયા જંગ વચ્ચેથી ભાજપ કઈ રીતે વિજય બની અને એના માટે કયા સમીકરણ ગોઠવવામાં આવ્યા, એવી તો કઈ ગોઠવણી કરવામાં આવી કે કયા પ્રકારનો પ્રચાર કરવામાં આવ્યો, વાવ પેટાચૂંટણીમાં ભાજપનો વિજય કઈ રીતે થયો અને ભાજપ દ્વારા કયા પ્રકારથી સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. વસંતભાઈ પુરોહિતને સંયોજકની જવાબદારી સોંપવામાં આવી હતી અને કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું, આવો DM news ચેનલ સાથે આજે વસંતભાઈ પુરોહિત સાથે કરી ચર્ચા, એમના પાસેથી જાણીએ કે આ વાવ વિધાનસભાની ચૂંટણીમાં કઈ રીતે વિજય મેળવ્યો.
વાવ વિધાનસભાની અંદર આમ તો ત્યાંના મતદારો, ત્યાંની પ્રજા ભાજપને સ્વીકારી ચૂકી હતી. જ્યારે લોકસભાની વાત કરીએ તો પણ ભાજપ ત્યાંથી આગળ હતો, ભાજપ લીડ હતી. અને અત્યારે પણ ત્રણસો એકવીસ બૂથોની અંદરથી એકસો ચોર્યાસી બૂથોની અંદર ભાજપ આગળ છે. એટલે એવું નથી કે એક વિસ્તારમાં, તમામ બૂથોની અંદર ભાજપ આગળ છે. અને ત્રણસો એકવીસ બૂથની અંદર ત્રણસો એકવીસ સ્થાનિક કાર્યકર્તા, જિલ્લામાંથી ત્રણસો એકવીસ બાકીના પ્રવાસી કાર્યકર્તા, ત્યાં આગળ છપ્પન તાલુકા પંચાયત છે, તો છપ્પન તાલુકા પંચાયત સીટ એક તમામ જગ્યાએ બહારથી પ્રભારી, સ્થાનિક ત્યાંના સંયોજક, આઠ જિલ્લા પંચાયત અને એક નગરપાલિકા એના સંયોજક, બહારથી પ્રભારી, તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ લોકોને સમજાવવામાં, ભારતીય જનતા પાર્ટી મજબૂત કરવામાં ઘર ઘર સુધીનો સંપર્ક કરી અને ભારતીય જનતા પાર્ટીને આ વખતે જીતાડી છે. પણ કોંગ્રેસથી છેલ્લા ઘણા સમયથી પ્રજા કંટાળેલી હતી. એમનો જે જૂઠું બોલવાનો સ્વભાવ હતો, ખોટું બોલીને મત લેવાનો સ્વભાવ હતો, એ પ્રજાએ પર્દાફાશ કર્યો છે. અને તમામ બૂથોની અંદર ભારતીય જનતા પાર્ટી એટલે કે લગભગ સત્તાવનથી અઠ્ઠાવન ટકા બૂથમાં ભારતીય જનતા પાર્ટી આગળ હતી. બાકીના બૂથોમાં પણ ભારતીય જનતા પાર્ટીનો દેખાવ હતો એ ઘણો સારો હતો. અને ખોટી વસ્તુ જે દર વખતે માત્ર વાતોથી કઈ રીતે જીતવું, પ્રપંચથી ખોટા અપક્ષ ઉમેદવારો કરી, એ ભાજપની અંદર પાંચ વર્ષ હતા બળવાખોર તરીકે એમને કઈ રીતે ખોટી બહુમતી ઊભી કરી અને એમને જીતવા માટેનું જે કર્યું હતું, પણ પ્રજાએ એનો પણ જવાબ આપ્યો.
પબ્લિકનો પાવર અને કાર્યકર્તાનો પાવર શું છે એ પાવરની વાતો કરનારાઓને ખબર પડી, એમનો પાવર મિટ્ટીમાં માટીમાં મળી ગયો અને ખરેખર પ્રજાએ જે નિર્ણય આપ્યો છે અભૂતપૂર્વ છે અને સાચો નિર્ણય છે.
આ વખતે એવા તો કયા બૂથ છે જે ભારતીય જનતા પાર્ટીને વધુમાં વધુ મત મળ્યા છે અને આવનારા સમયની અંદર આ વાવ જે વિધાનસભા અને સંસદ સભા ભારતીય જનતા પાર્ટીને મળી રહે તેના માટેની કેવી પ્રકારની રચનાઓ કરવામાં આવી છે?
આમાં બૂથ નંબર એકથી ગણો માવશ્રીથી તો બૂથ નંબર એક પણ ભાજપ માટે પ્લસ છે. તમામ બૂથ જ્યાં જ્યાં અનુકૂળતા હોય તે બધા જ પ્લસ છે. ભાભર શહેરમાં જો ગણો ને તો પંદર બૂથમાંથી એક પણ બૂથ માઇનસ નથી. એ ભારતીય જનતા પાર્ટીને કામોને, ભારતીય જનતા પાર્ટીના જે કંઈ આજ સુધીના કામ છે એ વિકાસને એના માટે તમામ લોકોએ મત આપ્યા છે. અને ભવિષ્યની વાત કરીએ તો જે માન્ય નરેન્દ્રભાઈ મોદી અને અહીંયા માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ, આ બંને સરકારો, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર જે પ્રમાણે કામો કરે છે એ વિકાસને આખો જિલ્લો, આખો દેશ, આખા જિલ્લાની અંદર તમામ વિધાનસભા અને એમાં વાવ વિધાનસભા પણ એની અંદર જોઈન્ટ થઈ છે અને ત્યાં આગળ સો ટકા હવે પછી આગામી ચૂંટણીમાં પણ કાયમી ભારતીય જનતા પાર્ટી ત્યાં રહેશે. હવે ત્યાંના વિસ્તારની વાત કરીએ નગરપાલિકાની, તો બે વખતથી નગરપાલિકાની અંદર કોંગ્રેસ પાસે અત્યારે પણ એક પણ એક પણ નગરપાલિકાનો સભ્ય નથી. એટલે કાયમી ખાતે ત્યાં ભારતીય જનતા પાર્ટી ને લોકો ચાહે છે, વિકાસને લોકો ચાહે છે, એટલા માટે ભાજપ ત્યાં આગળ છે એમાં કોઈ બેમત નથી.
આ વખતે આપને સંયોજકની જવાબદારી આપવામાં આવી હતી વાવ પેટા ચૂંટણીમાં અને પાર્ટી દ્વારા આપને આપના નેજા હેઠળ કયા પ્રકારની રચના કરવામાં આવી જેથી પેટા ચૂંટણીનું આ રિઝલ્ટ આવ્યું?
સંયોજક એ જવાબદારી નહીં, પણ બધા જ કાર્યકર્તાને એક કામની સોંપણી છે અને એના માટે તમામ કાર્યકર્તાએમાંથી તમામ કાર્યકર્તાએ પોતપોતાના ઉપયોગ કરી, પોતપોતાના સમયનો ઉપયોગ કરી તમામ કામે લાગી અને બૂથ દીઠ સુધી, માની લો કે તમામ બૂથમાં એક એક કાર્યકર્તા, એક એક કાર્યકર્તા સ્થાનિક, એક એક કાર્યકર્તા પ્રવાસી, એ પ્રમાણે તાલુકા પંચાયત સ્તરની રચના, એ પ્રમાણે જિલ્લા પંચાયત સ્તરની રચના, નગરપાલિકાની રચના, તમામ કાર્યકર્તા કામે લાગ્યા એનું આ પરિણામ છે અને એ જસ તમામ કાર્યકર્તાને અને વાવની જનતાને છે.